તાલુકાના ઝરી ગામમાં આદિવાસી સમાજનો સાંસ્કૃતિક કાર્યક્રમ અને સાથે સાથે આદિવાસી સમાજની પ્રકૃતિ સાથે જોડાયેલું અને વર્ષોથી આદિવાસી સમાજની પરંપરાગત વાનગીઓ અને સ્ટોલ તેમજ ત્યાં ઝરીમાં અંબાજી માતાના મંદિરના પટાંગણમાં સાંજે સાડા છ વાગે આદિવાસી સમાજના લડવૈયા આંદોલનકારી આગેવાનો પોતાનું વક્તવ્ય પણ આપશે. આ હાલના વર્તમાન સમયના આદિવાસી સમાજના પ્રશ્નો, આદિવાસી સમાજની સમસ્યાઓ, પ્રોજેક્ટોના દૂષણોના નામે પ્રોજેક્ટોના દૂષણોના નામે આપણા સમાજનો જે વિનાશ થઈ રહ્યો છે, એ વિનાશ અધોગતિ તરફ જઈ રહ્યો છે, ત્યારે એને પ્રગતિ તરફ કઈ રીતે લઈ જવાય, આદિવાસી સમાજના યુવાનોના પ્રશ્ન, આદિવાસી સમાજના બહેનોના પ્રશ્ન, આદિવાસી સમાજની પરંપરા, આદિવાસી સમાજની અસ્મિતા જે લૂંટાઈ રહી છે એના માટે આપણે શું કરી શકીએ, એવા આદિવાસી સમાજના આગેવાનોના વક્તવ્યો પણ આપણને સાંભળવા મળશે. અને આદિવાસી સમાજની પરંપરાગત નૃત્યો, સંગીતના વાદ્યો અને આદિવાસી સમાજના દેવદેવીની પરંપરાઓ પણ ત્યાં આપણને જાણવા મળશે. એટલે વાંસદાના ઝરી ગામે સાંજે છ વાગે અંબાજી માતાના મંદિરના પટાંગણમાં જે મેદાન છે એ મેદાન પર ખૂબ મોટો કાર્યક્રમ કરવાનો છે. આપ સૌ બધા આવો એવી સૌને વિનંતી. જય જોહાર, જય આદિવાસી.